ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ. આ અમારી બાજરી છે, જોઈ શકો છો. આ પર મેં શું થાય. વાડીએ ખેડૂને આવવાનું તો દાંત આવી જશે ફાઇનલી આપણે. ખટકા સરોસ એવું લાગે છે મને. આ છે આપણી વાડી. આ બેલી આંકી નાખી છે, નેદાઈ ગયું. તો આ આપણી વાડી છે ને આપણે અહીંયા ઊભા છીએ. હવે ઘેર જવાનો પ્લાન છે આપણે. વાડીએનું કામ પૂરું થઈ ગયું. હા, તો ફાઇનલ મિત્રો, તમે જોઈ શકો છો, અમે અહીંયા આવી ગયા છે લક્ષ્મણ કાકાના ઘેરે. આ લક્ષ્મણ કાકાનું ઘર છે. અહીંયા બદામ છે. એવું નામે નહીં આવડતું મને. હા, તો ફાઇનલ મિત્રો, આપણે આવી જશે નારિયેળ પીવા. આગળ દિનેશભાઈ અમારા સડે છે. તો આગળ સડે છે, તમને દેખાડી કેમ પાડે એ જોઈએ આગળ. હાલો ભાઈ, કાંટા પકડ લો ભાઈ. સડા હે તો એનથી સડા હે એમ કહે છે ભાઈ.
અરે ખાય કોણ જોયા?
એ ભાઈ ખાઈ જાય ગમે ઈ. એવું કઈ જોવાનું ન હોય. કાંટા નડશે તો પકડી નહીં એલા લાલકા. આજે કરી પકડવાના હોય. તો આગળ અમારા દિનેશ છે, ચડે છે. દોઢ કલાક કરી તમે તો હવે. દિનેશભાઈ પૂકી જશે, જોઈ શકો છો તમે. આગળ નારિયેળ પડશે ભાઈ, લાલચભાઈ આગળ જો આમ બેઠેલા.
મારો મારો પાડ નાખ્યો.
પડતા નહીં ભાઈ.
મોટા મોટા દેખાય ચારે ચાર પાંચ.
કાળિયો તો જાય. કાળિયો.
નારિયેળ પાડવા કઈ હેલા નથી ભાઈ.
ઘરે.
એટલું બળ કરવા ઈવા નારિયેળ પીવાય ત્યાં સુધી ન પીવાય.
લવ કેટલા નાનું? હા, મોટો તો કઈ ફાડ લાગે નો.
અહીંયા અમારા લાલજીભાઈ વાડદોનું બાકી પડે, હું નારિયેળ લઈ લઉં. નારિયેળ ડાયરેક્ટ પડે એટલે આગળ ડાયરેક્ટ લઈ લે. જો જો અહીંયા આવ્યું.
હા, તો આવ્યું આગળ તાર ટકા ઉપર આવાજ ના.
અહીંયા નહીં આવે એટલે ભાઈ આખો ઊભો હું.
આવડે તો તને હો બા ના.
એમાં ઈ નો આવે.
આ પાંદડા આવતો આવતો કે
દીનો નો આવે ઈ કે પેલા.
હમ.
તો પાંદડા હોતો એમ.
નકર નારિયેળ પહોંચવા નીકળશે, પહોંચવા નીકળશે. અહીંયા આપણે ઊભા છે.
આ બાજુ ન્યો લાલ લાખો.
લાલિયા બાબા જવા દે ભાઈ, નકર અમારો ટકો ફાડે તું. અહીંયા આપણે કોકના ખેતરમાં ઊભા છે, કોકનું ખેતર છે.
દેખાત નાળિયેર પકડી.
ના જરૂર અહીંયા નારિયેળ છે ભાઈ.
હવે ના લેતા આવો.
ઓય માદર ભગત ઉપર રાહુલિયા.
અમારા દિનેશભાઈ પાછા સડે છે.
બીજી નાળિયેર નાળિયેર.
બીજી નારિયેળ સડે છે.
નાનું નાનું નાળિયેર આવી ગયું.
અહીંયા નાનું આવી ગયું, એમાં પાછું સડવું પડ્યું છે ભાઈને.
દીનામાં પ્રેક્ટિસ સારી છે.
થોડે ભાઈ આમ પડતો નહીં પાછો.
પાવ ઝટકા નો અડી જાય.
ઝટકા નહીં ના. વાહ, મરદ નો ફાડી હો. બાકી બાકી મરદ નો ફાડી હો.
દાંત કાઢે, દાંત કાઢે.
એમ ચડવા દે ને. એ સારો આવે. લે લે, નાખી તોડી લીધા.
મારું એક તૂટી ગયું છે.
લે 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 લે.
આ અસર મરદ નો ફાડી હો. વૈયે તૂટાર હવે.
ભાઈ એમ નો. આ લે લે. ઓલું નાળિયેર પીડ્યું લેતા હોય. હાલ છે.